અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય ફ્લાવર શો 2026 લોકો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ ભારતના સાંસ્કૃતિક વારસા, પૌરાણિક કથાઓ અને આધુનિક વિકાસને ફૂલોની મદદથી જીવંત કરતા આ શોની અંદર પ્રથમ દિવસે 43,236 અને બીજા દિવસે 22,386, સાથે ત્રીજા દિવસે 26,663થી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. જ્યારે રવિવારે રજાના દિવસે સવારથી જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને બપોર બાદ તો ભીડનો ભારે ઘસારો પણ જોવા મળી રહ્યો છે. નાના બાળકો સાથે પરિવારો, મિત્રો સહિત gujarat અને અન્ય રાજ્યોમાંથી આવેલા પ્રવાસીઓ આ ફૂલોની ભવ્ય અને રચનાઓ તો સાથે ગિનિસ વર્લ્ડ રેકોર્ડવાળા સરદાર પટેલના ફ્લાવરલ પોર્ટ્રેટ અને સાથે જ અન્ય આકર્ષક ઝોનનો આનંદ માણી રહ્યા છે. આયોજકોના અંદાજ મુજબ રવિવારે 50,000 જેટલા મુલાકાતીઓ ફ્લાવર શોની મુલાકાત લેવાના છે.
વડોદરા.
કેવું લાગે છે?
સારું લાગે છે.
આટલા બધા ફૂલો જોવો છો, કેવું, ક્યારથી જોવો છો?
પહેલી વખત.
પહેલી વાર આયા છો. તો કેવું લાગે છે? સારું લાગે છે? આમ જોઈને ફોટોગ્રાફી કરવાની મજા આવે છે?
बहुत अच्छा डेकोरेशन है। सरदार पटेल जी का 150 एनिवर्सरी का ये लगाया गया है और सभी फूल, वैरायटीज ऑफ फूल है। बहुत अच्छा लग रहा है सब।
बहुत वैरायटीज ऑफ फ्लावर्स है यहाँ पे, जिसको मतलब नहीं भी देखी हूँ, सुनी हूँ, उसको देखने को मिल रहा है। और मैं हर साल आती हूँ। इस बार मेरा मतलब हैट्रिक हो गया, 3 साल लगातार मैं आ रही हूँ यहाँ पे।
તો કેવું, દર વર્ષે અલગ અલગ બધું જોવા મળે?
બધું અલગ અલગ, બધું અલગ અલગ, સરસ હોય છે.
તો જે પ્રકારે ટિકિટ છે એ પ્રકારે સારું આયોજન પણ?
હા, આયોજન બી સરસ થાય છે.
અમદાવાદના સાબરમતી નદી કિનારે આવેલ રિવરફ્રન્ટ અનેક ઐતિહાસિક ક્ષણોનો સાક્ષી રહ્યો છે ને એવામાં પણ જ્યારથી ફ્લાવર શોની શરૂઆત થઈ છે ને ત્યારે જે પ્રકારે દર વર્ષે એમાં ભવ્યાતિ ભવ્ય આયોજનો અને આકર્ષણના કેન્દ્રો ઉમેરવામાં આવી રહ્યા છે ને તેની એક ઝલક અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આવેલ જે ફ્લાવર શો 2026 છે તેની શરૂઆત થઈ ચૂકી છે ને ત્યારે તેમાં આ વખતે અનેક આકર્ષણના કેન્દ્રો છે તે જોવા મળી રહ્યા છે ને લોકોની સંખ્યા છે તે પણ દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે છેલ્લા 3 દિવસમાં 60,000થી વધુ લોકોએ આ ફ્લાવર શોની મુલાકાત લીધી છે ને એવામાં આજે આ રવિવારની સાંજના દ્રશ્ય છે કે જ્યાં લોકોનું ભીડ છે તે આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે રૂપિયા 80થી ટિકિટનો ભાવ છે તે શરૂ થાય છે ને રવિવારે આ ટિકિટનો ભાવ છે તે રૂપિયા 100 પ્રતિ વ્યક્તિ જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે તો 6 ઝોનમાં આ ફ્લાવર શો છે તે તૈયાર કરવામાં આવ્યો છે. તેનો મુખ્ય થીમ છે તે ભારત એક ગાથા તરીકે રાખવામાં આવી છે ને અલગ અલગ ભારતીય તહેવારો, નૃત્યો, પ્રાચીન ભારતનું ચિત્રણ સહિતની જે થીમો ઉપર આ ફ્લાવર શો રાખવામાં આવ્યું છે અને સાથે વિશ્વનું સૌથી મોટું ચિત્ર છે તે બનાવવામાં આવ્યું છે. તે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે તેમનું રાખવામાં આવ્યું છે અને તેને પણ Guinness Book of World Record છે તેમાં સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારે 150મી સરદાર પટેલની જન્મજયંતિ છે ને ત્યારે આ ફ્લાવર શો અલગ અલગ જે આકર્ષણના કેન્દ્રો છે તે જોવા મળી રહ્યા છે. સૌથી મોટો જે મંડલા છે તે પણ અહીં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. તેની સાથે બુલેટ ટ્રેન છે તે પણ અહીં આપણને જોવા મળી રહી છે, જે 2027માં અમદાવાદ અને મહારાષ્ટ્રની વચ્ચે છે તે ચાલવાની છે. તે સાથે અનેક આકર્ષણના કેન્દ્રો અને તેમાં આ લોકોની ભીડ છે તે આવવાની શરૂઆત અત્યારે થઈ ચૂકી છે. ત્યારે એક મહિના સુધી આ ફ્લાવર શો ચાલવાનો છે ને તેમાં હવે લોકો છે તે આવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. વહેલી સવારે પણ અનેક લોકો છે તે અહીં જોવા મળતા હોય છે ને ત્યારે સાબરમતી નદીના કિનારે જે ફ્લાવર શો કે જે દર વર્ષે આયોજિત કરવામાં આવે છે ને તેમાં દર વર્ષે અલગ અલગ આકર્ષણના કેન્દ્રો છે તે ઉમેરાઈ રહ્યા છે ને લોકો છે તે પણ દૂર દૂરથી અને અન્ય રાજ્યોમાંથી અમદાવાદ ખાતે આ ફ્લાવર શો નિહાળવા માટે પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, newscapital, અમદાવાદ.